જો કામ્યાબેન સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. કામ્યાબેને જો મસ્ત માથું વળ્યું છે, મસ્ત રિંગ નાખી છે. કેવું માથું વળ્યું છે આમ તો કામ્યા? બહુ મસ્ત માથું વળ્યું છે જો. અને કામ્યાબેન બુક્સ ને એવું બધું તૈયાર કરે છે. ટ્યુશનમાં લઈ ગયા હોય એટલે બીજું બેગ છે ટ્યુશનનું, એમાં નાખ્યું હોય એટલે અત્યારે પાછી આ સ્કૂલનું બેગ છે એમાં નાખવાનું, એટલે સવારમાં રોજ ચેન્જ કરવું પડે કા કામ્યા? અને જો એનું લંચ બોક્સ અને પાણીનો બોટલ ને એ બધું બેગમાં મેકી દો કામ્યાબેન. કે બધાને જય માતાજી કે કામ્યા?
જય માતાજી.
આ બાજુ આ બાજુ હવે બોલ.
જય માતાજી.
જય માતાજી એમ જોરથી. તારો અવાજ નથી આવતો, બોલ જય માતાજી જોરથી.
જય માતાજી.
હમ જો કામ્યાબેન બુક્સ ને એવું બધું ભરે છે. નાસ્તો બાકી છે, આપણે રોટલી બનાવવાની છે ગરમ, એને બનાવી દઉં. એને આઠ વાગ્યાની સ્કૂલ છે, હમણાં આવશે વાન લેવા કામ્યાબેનને. કામ્યાબેન જો માથું કેવું વળ્યું છે કમેન્ટમાં કહેજો. રિબિન નાખી છે, નાના નાના બે જો બોરિયા નાખ્યા છે, પાછી રિંગ નાખી છે. માથું કેવું વળ્યું છે કમેન્ટ કરજો. માતાજી બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અત્યારે જો અમે ઉઠી ગયા ને મસ્ત મજાનું પેલા નાહી લીધું અને હેમાંશીબેનને સ્કૂલે મોકલ્યા. હવે જો કામ્યાબેન તૈયાર થાય છે, એનું બેગને એવું તૈયાર કર્યું છે, પછી કામ્યાબેન સ્કૂલે જશે. અને અત્યારે વાગી ગયા છે સવા સાત જેવું થયું છે, સવા સાત સાડા સાત જેવું થયું છે. અને રાહુલ ગયા છે લીલું વેચવા, એ હજી ન થાય એવા, એનું વહેલા મોડું થાય. સવારમાં જો વહેલું વેચા જાય તો આવી જાય સાત વાગે, નકર આઠ વાગે આવે, સાડા આઠે આવે, જેવી ભરાઈ ગઈ એવું બધું હોય. તો હાલો ફટાફટ આપણે કામ્યાબેનને રોટલી બનાવી દઈએ, એટલે કામ્યાબેન નાસ્તો કરીએ પછી સ્કૂલ જાય અને પછી આપણે ઘરનું જે કામ હોય આડાવડું આપણે કર્યું બધું. તો એવું બધું છે અત્યારનું. અત્યારનું વાતાવરણ જો અત્યારે તડકો થઈ ગયો છે થોડોક, બારીમાંથી જો અહીં તડકો આવે છે એવું છે બધું. અને અમારા કામ્યાબેન કામ્યાબેન મસ્ત તૈયાર થઈ ગયા છે બસ. હાલો જો અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે જો ટીવી જોઈશી ઘડી. અને જો ગુવાર લઈને બેસી ગયા છે, ગુવાર સાફ કરવી છે, કેમ કે ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે, એવું છે બધું. અને કપડાને એવું બધું ધોઈ નાખ્યું, ઘરનું કામ બધું પતી ગયું. જો આપણે કોરો ગુવાર બનાવવાનો છે, બાફી મૂકી દીધો છે. અને આપણે જો આ વઘારમાં લસણની ચટણી વઘારી છે, મસ્ત ગુવાર વઘારાઈ ગયો છે. જો આ બાજુ રોટલી બધું તૈયાર થઈ ગયું છે, આ બાજુ બાજરાના રોટલા છે, એક રોટલો બળી ગયો જો. અને ઠંડી ઠંડી સાઈઝ છે.
તો બળી
કામ્યાબેન આવી ગયા છે સ્કૂલેથી ઘરે, હિમાંશીબેન આવી ગયા છે અને આ બાજુ પપ્પા આવી ગયા છે જમવા કામ ઉપરથી. જો આઈસ કાઢતા લાગે છે આઈસમાં એમ. હલો, જો અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે જો મસ્ત મજાની ચા બનાવી લીધી છે, તો હાલો બધા ચા પીવા. અને આજ વાડીએ જવાનું કાંઈ નક્કી છે નહીં, જો જવાનું થાય તો થાય એવું છે બધું. અને હેમાંશીબેનને કામ્યાબેન ગયા છે ટ્યુશનમાં, થોડીક વારમાં આવશે, એટલે જો એના માટે આપણે ચા બનાવી લીધી છે. તો હાલો બધા ચા પીવાનો. મસ્ત મજાની ચા બનાવી છે, કડક ને મીઠી. તો હાલો બધા ચા પીવા. તો આપણે જો પાણીપુરી બનાવી છે અત્યારે, હેમાંશીબેને બનાવીશ પાણીપુરી. આ બાજુ અમારા કામ્યાબેન બેઠા છે. આ બાજુ મોઢું ઉપર કઈ શું કરસ? શું કરે?
ફોડું છું.
હે, પૂરી ફોડશો પછી એમાં સુંદો ભરવાનો છે.
હા, મારી બેન સુંદર પાડે છે, હું આ કરતી.
હં. હેમાંશીબેન શું કરે છે?
હું ચૂંદો ભરીશ.
જો મસાલો ભરે છે પૂરીમાં અને જો આ પાણી છે પાણીપુરીનું ગળ્યું અને તીખું હતું ખાટું, ગળ્યું ને ખાટું. અને જો આપણે પૂરી ઘરે તળી લીધી છે અને પાણી લાવ્યા છે બહારથી અને મસાલો બધું ઘરે બનાવ્યું છે. પાણીપુરી બનાવી છે, કોઈને ખાવી હોય તો આવી જાજો. મસ્ત બનાવી છે ઘરે પાણીપુરી, એકદમ તીખી ને ખાટી મીઠી ને એવી મસ્ત. જો.
અને.